નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. એકવીસમી સદીની અંદર ડોક્ટરને ભગવાન માને છે લોકો. ડોક્ટર એટલે લોકો એવું માને છે કે ડોક્ટર કહે બધું સાચું અને ડોક્ટર કરે બધું સાચું. ખાસ શહેર વિસ્તારમાં તો ભણેલા ગણેલા લોકો હોય છે, એમને થોડી ઘણી મેડિકલની ભાષા આવડતી હોય છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં, રૂરલ વિસ્તારમાં કે જ્યાં ઓછું ભણેલા લોકો, ગરીબ માણસો, મધ્યમ વર્ગના માણસો કે જેને મેડિકલ ભાષાનું ઝાઝું નોલેજ નથી હોતું, બસ એમને એમ થાય કે ડોક્ટરે કીધું એ જ કરીએ અને ડોક્ટર સાહેબ કે એ જ સાચું. ઘણા બધા વખત આપણે એમ જોતા હોય છે હોસ્પિટલોની અંદર કે ડોક્ટરના હાથે કેસ બગડી જાય, દર્દી સાજો તો ના થાય, પરંતુ દર્દીની જે સ્થિતિ હોય એ સ્થિતિ હોય એનાથી વધારે ખરાબ થાય. પરંતુ પરિસ્થિતિ એ છે કે તમે એ મેડિકલી વસ્તુઓમાં તમે ડોક્ટરોની સામે નથી લડી શકતા. હમણાં થોડા સમય પહેલાનો જ એક બનાવ એ વાંકાનેરનો હતો કે જ્યાં એક મહિલાની બાળકની લાવવાની સર્જરી એટલે કે ડિલિવરી પ્રોસેસ પછી ડોક્ટરો બરોબર એને સ્ટીચીસ ના લઈ શક્યા અને મહિલાઓને કલાકો સુધી બ્લીડિંગ એ પેટના મારફતથી થતું રહ્યું. અમદાવાદની સિવિલ હોસ્પિટલના પણ ઘણા બધા એવા પરાક્રમ છે કે જ્યાં ડાબા પગનું ઓપરેશન કરવાનું હતું અને જમણા પગનું ઓપરેશન થઈ ગયું. પરંતુ જે આ ડોક્ટર, આ મેડિકલ સાયન્સનો વિષય કે તમે એને જાજુ બીટ ના કરી શકો, ડોક્ટરે ગમે એમ કરીને તમને સમજાવી દે, કારણ કે એ બાબતોમાં વધારે નોલેજ નથી હોતું, વધારે જ્ઞાન નથી હોતું, અને ડોક્ટર કે સાચું, ડોક્ટર કેમ કરવાનું. ડોક્ટરની ભૂલો હોવા છતાં પણ એમની સામે પગલાં લેવાની બાબતો ઘણી ઓછી આવે છે. હા, રોજ પ્રેક્ટિસ કરતા હોય, બર્ડન હોય, ક્યારેક ભૂલ થઈ જાય તો એ સમજમાં આવે કે ચલો ભાઈ સ્વાભાવિક છે ભૂલ થઈ ગઈ. ઘણા બધા કેસમાં ડોક્ટરો માફી પણ માગી લેતા હોય છે. પરંતુ ડોક્ટર એ ભગવાન છે અને ભગવાન તરીકે લોકો આજકાલ ડોક્ટરોને માને છે. ત્યારે ડોક્ટરોની પ્રાથમિકતા છે કે આપણાથી સારું ના થાય, આપણાથી દર્દી સાજું ના થાય, તો આપણે દર્દીને, દર્દીનો કેસ, દર્દીની તબિયતને વધારે બગાડવાનો કોઈ રાઇટ્સ આપણને નથી. પરંતુ આજકાલ આ બનાવો વધી રહ્યા છે. સીધું અને સટ પ્રસ્તુત છે, દૃષ્ટિ મેળવવાની આશમાં દૃષ્ટિ ગુમાવવાની નોબત આવે.
દ્રષ્ટિ મેળવવાની આશમાં દૃષ્ટિ ગુમાવવાની નોબત આવી. અમદાવાદની માંડલની રામાનંદ ટ્રસ્ટ હોસ્પિટલ એ સવાલોના ઘેરામાં છે. માંડલની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા. સત્તર દર્દીઓને મોતિયા બાદ દ્રષ્ટિ વધવાની જગ્યાએ ઓછી થવાની ફરિયાદ આવી છે. સત્તર પૈકી પાંચ દર્દીઓને અમદાવાદની જે સિવિલ હોસ્પિટલ છે એમાં ખસેડાયા હતા. ઓપરેશન બાદ નખાયેલા જે ટીપા છે તેનાથી દ્રષ્ટિ ઓછી થયાની આશંકા છે. આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટરનું નિવેદન સામે આવ્યું છે કે અમદાવાદ ખાતે ગઈકાલે પાંચ દર્દીઓને લવાયા હતા. બીજા બાર દર્દીઓને પણ ત્યાં સારવાર માટે દાખલ છે. કુલ એકસો ત્રણ દર્દીઓના ઓપરેશન થયા હતા. સિવિલની આંખની હોસ્પિટલના જે ડાયરેક્ટર નીલમ પટેલ છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. ઓપરેશન થયા પછી આંખની અંદર ઇન્ફેક્શન થઈ ગયું છે તેવું પણ ડોક્ટરોનું માનવું છે. તબીબોની ટીમ એ કામ કરી રહી છે. ઓપરેશન બાદ રોશનીના બદલે અંધાપો આપનારા કોણ છે? કોની બેદરકારીના લીધે દર્દીઓની રોશનીના બદલે અંધાપો આપવામાં આવ્યો? આંખની રોશની છીનવી લેનારા બેદરકારો કોણ કોણ છે એની સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. એક સાથે આટલા બધા દર્દીઓ સાથે આવી ઘટના એ શું સૂચવે છે? આંખની હોસ્પિટલમાં પણ આ પ્રકારની લાલિયાવાડી શા માટે? આ માંડલની ઘટના છે કે જ્યાં ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલની અંદર દર્દીઓના ઓપરેશન થયા હતા. છેલ્લા થોડા જ સમયમાં સોથી પણ સેંકડોથી પણ વધારે જે ઓપરેશન છે થયા હતા, જેમાંથી સત્તર દર્દીઓની એવી ફરિયાદ છે કે હોસ્પિટલની અંદર મોતિયાના ઓપરેશન બાદ તેમની દ્રષ્ટિ જતી રહી છે. જે દેખાતું હતું એ દેખાવાનું પણ બંધ થઈ ગયું છે. પરિવારજનો છે જેમને ત્યાં પોતાના સગાવાલાના ઓપરેશન કરાવ્યા હતા, એમનું શું કહેવું છે, એમનો પક્ષ પણ આપણે પહેલા સાંભળી લઈએ.
નિકેતન રામાનંદમાં શનિવારે અહીંયા દેખાડવા માટે લાવેલા. શનિવારે આંખે સારું હતું, રાત્રે દુખાવો પડ્યો, રવિવારની રજા રહી. સોમવારે બોલાયા, સોમવારે બોલાયા તો આંખે દેખવાનું બંધ થઈ ગયું. સાંજે બત્રીસ દર્દીઓ હતા, એમાં પાંચ દર્દીઓને અમદાવાદ રિફર કર્યા. બીજા બારના ટ્રીટમેન્ટ ચાલે, આંખમાં ટીપા નાખીએ પણ કોઈ ફરક દેખાતો નથી. બધા આંખે બધા એમ કહે મને દેખાતું નહીં, દેખાતું, મારા મિસિસને દેખાતું નથી આંખે.
વિરમગામ પાસે માંડલ જગ્યાએથી રામાનંદ આંખ હોસ્પિટલમાં દસ તારીખે મોતિયાના ઓપરેશન માટે સર્જરી કરેલી છે. એ દર્દીઓમાંથી પાંચ દર્દીને ઇન્ફેક્શન વધારે થયેલું હતું અને એ લોકો ગઈકાલે પંદર તારીખે સિવિલ હોસ્પિટલ અહીંયા આંખ વિભાગમાં રિફર થયા છે અને આવ્યા છે. એ લોકોને મોતિયાનું ઓપરેશન દસ તારીખે થયું, એ પછી દ્રષ્ટિ જતી રહી એ ફરિયાદ હતી, એના માટે આવ્યા છે. અમે જોયા છે, ઇન્ફેક્શન છે અને એની સારવાર અમે કરી રહ્યા છીએ. પેશન્ટોની કમ્પ્લેન આંખમાં દેખાતું નથી એ છે અને આંખ લાલ થઈ ગઈ છે અને પાણી પડે છે.
રાતે સ્થળ ઉપર ગયા તો બીજા ત્યાં બાર દર્દી પણ તકલીફવાળા હાજર હતા, દાખલ કરવામાં આવેલા હતા. એ બાર દર્દીને પણ એ લોકોએ ચકાસ્યા અને એમને પણ મુશ્કેલી હોય એવું જણાઈ આવેલું છે, એટલે હજુ વધુ સઘન તપાસ અમે કરાઈ રહ્યા છીએ. સાથે સાથે આજે પણ અમે ત્યાં એક ટીમ મોકલી દીધી છે. અત્યારે ત્યાં ટીમ પહોંચી ગયેલી છે. આરડીડી અમદાવાદના અધ્યક્ષ સ્થાને ટીમ મોકલવામાં આવી છે, જેની અંદર એમએનજે હોસ્પિટલના રેટિનાના સ્પેશિયાલિસ્ટ પણ મોકલવામાં આવે છે, આસિસ્ટન્ટ પ્રોફેસર પણ ત્યાં મોકલવામાં આવે છે, જે ઓપ્થેલ્મિકના તજજ્ઞ છે, માઇક્રોબાયોલોજિસ્ટ અને જે હોસ ઓટી હેન્ડલ કરતા હોય, ઓપરેશન થિયેટર હેન્ડલ કરતા હોય એ સ્ટાફને પણ ત્યાં સાથે મોકલવામાં આવે છે. લગભગ નવ એક જણની ટીમ આજે ત્યાં સ્થળ ઉપર અત્યારે ત્યાં છે. એ ચકાસણી કરશે કે હકીકત શું થઈ છે, કયા બનાવના કારણે આવું બનવા પામ્યું છે, એવો અભ્યાસ તારણ કાઢવા માટેનું સૂચન એમને કરવામાં આવેલું છે. એ સૂચન પછી આગળની આપણને કાર્યવાહી ખબર પડશે.
તો દ્રષ્ટિ મેળવવા ગયા હતા પરંતુ દ્રષ્ટિ ગુમાવવી પડી. અને આ મુદ્દો એટલા માટે સેન્સિટિવ છે કે ડોક્ટર કે એમ બધી વાત દર્દીઓ માનતા હોય છે, એમાં સારું થાય ખરાબ થાય લોકો એ ડોક્ટર પાસે અપેક્ષા રાખતા હોય. આખે આ બનાવ કેવી રીતે બન્યો એને થોડો સમજવાનો પ્રયત્ન કરીએ. અને આ જ મુદ્દે આપણી સાથે ડોક્ટર પાર્થ રાણા છે, જે આંખ સ્પેશિયાલિસ્ટ છે, આંખ સર્જન છે, આપણી સાથે જોડાયા છે. ડોક્ટર પાર્થ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. સાહેબ, મોતિયાનું ઓપરેશન કરાવવા ગયા હતા સત્તર લોકો કે જે રોશની મેળવવાની આશા સાથે ગયા હતા અને એમને રોશની ગુમાવવાનો વારો આવ્યો. પ્રથમ દ્રષ્ટિએ આ કોની ભૂલ?
આની અંદર એકચ્યુઅલી આપણે જોઈએ તો ઘણા બધા કારણ હોય છે, એટલે આપણે કોઈ બી એક તારણ પર તરત જ ના જઈએ ને એ સારું છે.
જી હમ હમ
કારણ કે અમારી જે ચોપડીની અંદર આપણે જોઈએ, જે અમારી જે ટેક્સ્ટ બુક્સ જે કહીએ, તો ટેક્સ્ટ બુકની અંદર જો કોઈ સૌથી પહેલું કોમ્પ્લિકેશન જે કહેવાતું હોય ને કે ઓપરેશન થયા પછી કે દ્રષ્ટિની અંદર પ્રોબ્લેમ આવે, તો સૌથી પહેલું કોઈ બી કોમ્પ્લિકેશન કહેવાય, ઇવન આઈમાં નહીં, આંખની સર્જરી નહીં, કોઈ બી શરીરમાં કોઈ પણ જે આપણે સર્જરી કરી હોય એનું જે સૌથી પહેલું કોમ્પ્લિકેશન જે છે ને એ ઇન્ફેક્શન કહેવાય.
હમ હમ
એટલે કોઈ બી જાતનું આપણે જે આંખની અંદર જ્યારે ઓપરેશન કરીએ છીએ ત્યારે ચીરો લાગે, ચીરો જે લાગે એટલે આંખની અંદર આપણે જવાનો એક રસ્તો બનાવ્યો છે.
તો હવે જે રસ્તો બનાવેલો હોય ને એની અંદર કોઈ ઇન્ફેક્શન અંદર એન્ટર થાય એન્ટર થાય તો પછી ત્યાં આગળ સોજા આવવાના ચાલુ થાય અને ધીમે ધીમે સોજા વધે અને દ્રષ્ટિ જે છે એ દેખાવાનું ઓછું થતું જાય. એટલે આ ઇન્ફેક્શન્સ પહેલાના જમાનામાં બહુ જ વધારે હોતા હતા, જ્યારે લોકો કહેતા હતા ને કે જેને ખાલી શિયાળામાં સર્જરી કરાવી, મોતિયો બહુ જ પાકી જાય ત્યારે કરાવીને, એ પહેલાના જમાનામાં બહુ જ વધારે રહેતા હતા. આજના જમાનામાં બહુ અનકોમન થઈ ગયા છે, કારણ કે આપણે હવે જે લેટેસ્ટ સાધનો છે, ડોક્ટર્સની આવડત એટલી સારી હોય છે, આપણી પાસે ઘણી બધી હવે સારી દવાઓને બધું અવેલેબલ છે, એના કારણે હવે ઇન્ફેક્શન્સ બહુ અનકોમન થઈ ગયા છે. એના કારણે જ આપણે અત્યારે જે આ બારેક લોકો છે, મતલબ આપણે ટોટલી જોવા જઈએ તો સોની ઉપર તમે કીધું કે એટલા લોકોની સર્જરી થયેલી છે અને એમાંથી જે અત્યારે આ સત્તર લોકોને જે ઇન્ફેક્શન થયા છે, આપણે એના માટે ડિસ્કસ કરી રહ્યા છે, કારણ કે આજના જમાનામાં બહુ સદ હા
બારમાં ટોટલ સત્તર લોકો હતા ડોક્ટર પાર્થ, ટોટલ સત્તર લોકો હતા. આ સત્તર માંથી બાર લોકોને ત્યાં જ સારવાર આપી રહી છે. સરકારે પણ પોતાની ટીમ ત્યાં મોકલી છે.
યસ
પાંચ જેટલા લોકો કે જેમની પરિસ્થિતિ થોડી વધારે ખરાબ હતી એમને અમદાવાદ સિવિલમાં લાવવામાં આવ્યા. તમે કીધું કે આપણે પહેલા તારણ પર નથી આવી શકતા, પરંતુ હા, પણ પણ આજે હું તમને સવાલ પૂછું છું કે ઘણા રાજકીય અને સામાજિક લોકો કરવા સારું જતા હોય છે કે આંખના પેલા ત્યાં કેમ્પ લગાવે કે ભાઈ તમે તમારી આંખ ચેક કરાવો, એટલે ત્યાં લોકો આંખ ચેક કરાવવા જાય.
યસ, અમદાવાદમાં સિવિલમાં લાવવામાં. યસ. હમ હમ
કોઈ કોલેજ સાથે ટાઈઅપ કરીને પેલા જુનિયર ડોક્ટરોને ત્યાં લાવતા હોય છે.
હમ
ગરીબ માણસને બહુ લાંબી ખબર નથી પડતી, પરંતુ ગામડાઓમાં ત્યાંના લોકો આ બધી વસ્તુઓ ચલાવતા હોય.
હમ હમ
સારી બાબત છે, આપણે એને ક્યાંય પેલું નથી કહેતા. ડોક્ટર પાર્થ આપણી સાથે ત્યાંના ટ્રસ્ટી જોડાયા છે, ફરી તમારી પાસે આવીશ. શંકરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર. ચલો, એ ટ્રસ્ટીએ કાપી નાખ્યો, પરંતુ ફરી ડોક્ટર પાર્થ પાસે જઈએ કે સાહેબ, ઘણા બધા ગ્રામ્ય વિસ્તારમાં આ પ્રકારના કાર્યક્રમો યોજાતા હોય છે. પેલા કોલેજના થોડા જુનિયર છોકરા ડોક્ટરનું શીખતા હોય, બધા ત્યાં જતા હોય છે. પછી આવી જે સામાજિક સંસ્થાઓ છે એ કામ કરતી હોય છે. લોકોએ આમાં શું ધ્યાન રાખવા જેવી બાબતો છે? તમે સમજી શકો છો કે હું શું કહેવા માંગુ છું કે અને આમાં જુનિયર ડોક્ટરો હોય છે, શીખાવ પણ હોય છે, એમની ભૂલ માની શકાય ખરી? એમને પણ આમાંથી કંઈ શીખવા જેવું છે?
પહેલી વસ્તુ કે આજે ત્યાં આગળ સર્જરી જે કરી હશે જેણે બી, એ કોઈ શીખવ ડોક્ટર નહીં હોય, બરાબર છે, કે જુનિયર ડોક્ટર નહીં હોય.
હમ
જુનિયર ડોક્ટર જે તમે કીધું ને, એ નોર્મલી જે સિવિલ હોસ્પિટલ છે કે બીજી મેડિકલ કોલેજીસ છે એની અંદર એ લોકો જે એમની રેસિડેન્સી પૂરી ના થઈ હોય ને એને આપણે શીખવ ડોક્ટર કહેતા હોઈએ.
હમ હમ
જેમની પાસે આજે ડિગ્રી છે, જેની પાસે એમએસની કે ડિપ્લોમાની જેમની પાસે ડિગ્રી છે, એ લોકોને આપણે શીખવ ડોક્ટર નથી કહી શકતા.
હમ
એક વસ્તુ.
હમ
બીજી વસ્તુ આની અંદર શું છે કે ગામડાના પેશન્ટ્સને બધાને ઘણી વખત તમે એ કીધું કે ડોક્ટર કહે એમ બધા કરતા હોય છે, પણ એવું થતું નથી હોતું. હું તમને સાચી મારી જ પ્રેક્ટિસમાં કહું, આજે અમારી વિટ્રોરેટિના સોસાયટી ઓફ ગુજરાત છે, એનો હું આજે સેક્રેટરી છું. તો અહીંયા આગળ અમે આ ઘણા બધા આવા એન્ડોફ્થેલ્માઇટિસ કહેવાય, જે આંખમાં ઇન્ફેક્શન થાય ને, એના કેસીસ વિશે અમે જ્યારે બી ડિસ્કસ કરતા આવીએ તો અમે ઘણી બધી વખત આ જોતા આવીએ છીએ કે પેશન્ટ્સ બહુ જ સારા ઘરના પણ આવે ને, એમને પણ જ્યારે અમે કહીએ કે મોઢા પર પાણી નહીં લગાવવાનું, આંખની આજુબાજુ જે છે એ સરખું સાફ કરતા રહેવાનું, જે આઈ વાઇપ્સ આપીએ કે જે સરખા ભીના રૂમાલ આપીએ એનાથી સાફ કરવાનું, ચશ્મા પહેરી.
યસ, ચશ્મા પહેરી રાખવાના, પવન નહીં લાગવા દેવાનો.
Yes, perfect. એટલે ઘણા બધા અમે જે છે ને એમને સમજાવતા એ વસ્તુઓ, પણ મોટાભાગના લોકો શું વિચારે કે અરે, મારા પડોશીનું તો મોતિયાનું ઓપરેશન થયું હતું ને તો બીજા દિવસે એના કામ પર જતો રહ્યો હતો, અરે મન તો પેલામનું મેં ઓપરેશન જોયેલું હતું ને એ તો એના બીજા દિવસે રસોઈ કરવા લાગ્યા હતા.
પણ ડોક્ટર પાર્થ, હું એ એ એ એક એવું સામાન્યતઃ કેસની વાત છે.
એટલે બધા એકબીજાના અંદર. યસ,
આજે વાત એટલા માટે છે, ઘણી વખત જો ડોક્ટરથી ભૂલ થાય, ડોક્ટરને આપણે ભગવાન માનીએ છીએ.
હમ
ડોક્ટર એમ નથી કહેતા કે હું ભગવાન છું.
યસ,
ડોક્ટર એવો પ્રયત્ન કરે છે કે હું મારાથી થતી સારામાં સારા પ્રયત્નોથી તમને સાજા કરી દઈશ.
સાચી વાત.
સવાલ આજે ડોક્ટર પાર્થ એટલા માટે છે કારણ કે સત્તર લોકોને સમસ્યા થઈ છે. તમે સમજો, ભૂલ એક હોઈ શકે, એ પણ વર્ષે બે વર્ષે એક ભૂલ થતી હોય કોઈ હોસ્પિટલોથી, એ કદાચ આપણે એને હ્યુમન એરર માની લઈએ, અથવા તો ડોક્ટરો ઘણી વખત કંઈ પણ દેતા હોય છે કે આ અમારાથી ભૂલ થઈ ગઈ છે. પરંતુ એક સાથે સત્તર લોકોને થાય એ તો બેદરકારી જ છે, એ તો ભૂલ જ છે. અને સત્તરે સત્તર દર્દીઓની ભૂલ ના હોય.
હું બિલકુલ, એટલે હું તમને એ જ સમજાઈ રહ્યો છું કે આજે
હા,
બિલકુલ સત્તર દર્દીઓની ભૂલ આમાં ના હોઈ શકે, પણ જો આપણે એની અંદર વાત કરવા જઈએ તો ડોક્ટરનું કામ શું છે, બરાબર છે?
હમ હમ
તમે એઝ અ ડોક્ટર પ્રમાણે તમે કીધું કે ડોક્ટર ચલો શીખવવું છે કે ડોક્ટર શીખી રહ્યા છે કે કોઈ બી વસ્તુ તમે કીધી, બરાબર છે? પણ ડોક્ટરનું કામ શું હતું કે આંખમાંથી મોતિયો કાઢવાનું અને ત્યાં નેત્રમણી મૂકવાનું, બરાબર છે?
યસ,
ડોક્ટરની ભૂલથી જો કોઈ પ્રોબ્લેમ સર્જાય તો એ કઈ રીતની હોય, બરાબર?
હમ
જે મોતિયાને આપણે કાઢતી વખતે આંખની અંદર જે ગાદી હોય જેની પર નેત્રમણી મૂકવાનો, એ ફાટી જાય, અમુક વખતે ફાટી જાય તો સાદો નેત્રમણી ના લાગે કે બીજો કોઈ નેત્રમણી લગાવવો પડે, એવું થઈ શકે.
હમ હમ
પણ સત્તર લોકોની અંદર ઓપરેશન કરતા એક સામટી કોઈ ભૂલ ડોક્ટરથી ના થઈ શકે. કારણ એનું એ છે કે ડોક્ટરને ઓપરેશન કરીને મોતિયો કાઢવાનો હતો, નેત્રમણી મૂકવાનો હતો.
હમ બિલકુલ.
બાકીના જે સાધનોની વસ્તુ આવે કે જે ટીપાની વસ્તુ આવે કે જે ટીપા પેશન્ટ્સ નાખી રહ્યું છે આજે, એ બધું ડોક્ટર્સ જે છે એ દરેક વસ્તુ ડોક્ટર્સના હાથમાં ના.
હમ
આજે તમે પોતે કીધું કે એક સામટા સો ઓપરેશન થયા છે એક દિવસમાં, બરાબર છે?
હમ
હવે તમે વિચારો કે એક ડોક્ટર સવારે ઉઠીને સૌથી પહેલા જે છે આ સો પેશન્ટને જોવે, એમના ઓપરેશન પહેલાનું ચેકઅપ કરે, પછી બધાના ઓપરેશન કરે ને ઓપરેશન કરીને બધા પેશન્ટ્સને મોકલી રહ્યા છે. તો એની અંદર જે છે ડોક્ટરનું કામ ખાલી આટલું જ હોય, ઓપરેશન પહેલા બધાને જોયા, ઓપરેશન કર્યા અને ઓપરેશન કર્યા પછી બધાનું નેત્રમણીને બરાબર છે, સોજાની બરાબર છે, દવા લખીને આપી દીધી.
બિલકુલ.
હવે ટીપાને એની અંદર કયા ટીપા એમની પાસે ગયા છે, ટીપા બરાબર નંખાયા છે કે નથી નંખાયા, અને ટીપા અમુક વખત જે છે ને એ જે સસ્તા ટીપા આજકાલ જે છે ને ઘણા બધા એ રીતના આવી રહ્યા છે કે જેની અંદર જે આપણે બ્રાન્ડેડ કંપનીઝની અંદર જે ચેક થતા હોય છે ને, એવા થતા નથી. તમને કદાચ ખ્યાલ જ હશે કે આજકાલ જે જેનરિકનું જે બહુ વધારે જે આ દવાઓનું ચાલુ થયું છે, તો એની અંદર શું થતું હોય છે?
ચલો, તમે હું જે વાત પર આવવાનો હતો ડોક્ટર પાર્થ, તમે ત્યાં આવી ગયા, પરંતુ આપણી સાથે જે દલવાડી નારણભાઈ છે, સંસ્થાના ઉપપ્રમુખ, આપણી સાથે જોડાયા છે. નારણભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
હા, બોલો. નમસ્કાર સર.
નારણભાઈ
હા, નમસ્કાર સર.
નમસ્કાર. નારણભાઈ, કોણ જવાબદાર? આ હોસ્પિટલમાં સત્તર લોકોની દ્રષ્ટિ જતી રહી, જવાબદાર કોણ?
જવાબદારીમાં સર આ પબ્લિક ટ્રસ્ટ છે અને ચાલીસ વર્ષથી કાર્યરત છે,
જી જી જી
ઓગણીસો ને ત્યાસી થી કાર્યરત છે. અત્યાર સુધીમાં ક્યારેય પ્રોબ્લેમ બન્યો નથી.
બિલકુલ, સંસ્થા આવકારદાયક છે, સંસ્થા સારું કામ કરી રહી છે, તમે લોકોના હિતમાં કામ કરી રહ્યા છો.
અને આ અત્યારે જે
પ્રશ્ન એટલો જ છે કે આ ભૂલ થઈ ગઈ, આપણો પણ પ્રયત્ન છે કે આવી ભૂલો મેડિકલ સાયન્સ અને મેડિકલ વિભાગમાં ના થવી જોઈએ.
હા,
થયું છે તો જવાબદાર કોણ?
સંસ્થા આની સાથે ઊભી છે, દર્દીઓની સાથે. દર્દીઓને જે ટ્રીટમેન્ટ અપાવવી પડે એ સંસ્થા અપાવે છે.
હમ
અને અત્યારે હેલ્થ સેન્ટરમાંથી ઉચ્ચ કક્ષાના અધિકારીઓ આવ્યા છે, તપાસ ચાલુ છે.
હમ
અમારું ઓપરેશન થિયેટર અને શું એમાં પ્રોબ્લેમ ઊભો થયો અને વાયરસ ફેલાણો એની ઇન્વેસ્ટિગેશન ચાલે છે.
હમ
કંઈક રિપોર્ટ આવશે, ખ્યાલ આવે કયા કારણથી આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે.
શું લાગે છે, કઈ બેદરકારી રહી ગઈ, હોસ્પિટલ કે ડોક્ટરની? આપણે કામ સારું કરવા જતા હતા, પણ ક્યાંક લોકોની જિંદગી પણ અત્યારે દાવ પર છે.
ના, એટલે અત્યારે
રોશની વગર તો માણસ કરે શું?
નહીં નહીં એવું એવું નથી સર. આમાં એવું છે કે ઓગણત્રીસ દર્દીઓના ઓપરેશન કર્યા હતા, એમાં સત્તર અઢારને કઈ ઇફેક્ટ, વાયરસની ઇફેક્ટ થઈ, તો પાંચને થોડું વધારે હતું.
હા હમ
કાલે અમે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરી આપ્યા હતા, રિફર કર્યા હતા. આજે બીજાને બીજો ડોઝ આપી અને રિકવર કરવાની જે દવાઓ આપી એ ચાલુ છે. બધાને ટ્રીટમેન્ટ તો ચાલી રહી છે અત્યારે. અને કોઈ પણ દર્દીની આંખને કોઈ નુકસાન ના થાય એના માટે સંસ્થા આટલા વર્ષોની સેવા કરી હોય એ સતત ચિંતિત છે જ એમ.
હમ નારાયણભાઈ, આગળ કેવી આપણે કેવી કયા પ્રકારની તકેદારીઓ રાખીશું?
ભવિષ્યમાં સર હવે શું છે કે અમે જો જે ગાઈડલાઈન હોય એનું પાલન કરતા આવ્યા છીએ, છતાંય કોઈ વાયરસ થવાના કારણો કે સોર્સિસ રહી ગયા હશે એને અટકાવવાના અમે પૂરેપૂરા પ્રયત્નો હશે જ અમારા સર.
હમ હમ
આમાં ક્યાંય કચાશ ના કરાય, લોકોની સેવા કરવા બેઠા હોય.
પણ પણ નારણભાઈ, મારી વાત સાંભળો. તમે જે તમે જે સેવાનું કામ લઈને બેઠા છો ને, સેવાની સાથે જવાબદારી પણ આપે છે. ત્યાં દરેક દરેક ક્ષણે, દરેક મિનિટે ખૂબ સાચવીને ચાલવાનું છે, કારણ કે મેડિકલ સાયન્સ એ હંમેશા સમય અને ડિસિપ્લિન માંગતો સબ્જેક્ટ છે, તમે સમજો.
હાજી હાજી સર,
અને ત્યાં આ પ્રકારની ગંભીરતા હોવી જોઈએ, આ પ્રકારની બેદરકારી ના ચાલે.
હાજી હાજી. બેદરકારીમાં એવું છે કે ઓપરેશન થયું અને ત્રણ દિવસ પછી જયારે ફોલોઅપ માટે આવ્યા, દર્દીએ ક્યારે કોઈ ફરિયાદ ના કરી, નહીતર બીજા દિવસે એમને બતાવવા આવી જવું જોઈએ.
હા,
છતાંય આપણે એમને ફોલોઅપમાં જે જણાવ્યું ડોક્ટરોને ડોક્ટરોને
પણ એક નહીં, એક દર્દી હોય, બે દર્દી હોય, નારણભાઈ, ટોટલ સત્તર દર્દીઓની વાત છે, પાંચને તો સિવિલ મોકલવા પડ્યા છે.
હા ડોક્ટરને જ્યારે ડોક્ટર આપણા જે તપાસ અધિકારી તપાસ ડોક્ટર હોય એમને તપાસ કરી અને એવું લાગ્યું એટલે તરત એમને એમના જે રિકવરીની દવાઓ.
અચ્છા, ગુજરાત ફર્સ્ટના માધ્યમથી માંડલ અને વિરમગામની જનતાને શું ખાતરી આપવા માંગશો, કારણ કે ઘણા વર્ષોથી સેવા કરતી તમારી સંસ્થા છે?
હા, ફરી વખત સર આવી ઘટના ના ઘટે એના માટે આપણે પૂરતી કાળજી રાખીશું અને નિષ્ણાતોની સલાહ પ્રમાણે, એના માર્ગદર્શન પ્રમાણે જે સૂચનાઓ મળશે એ પ્રમાણે આપણે આગળ ચલાવવા માંગીએ છીએ.
ચલો ઠીક છે નારણભાઈ.
સંસ્થાને આપણે સર સર મારી વાત સાંભળો, ચાલીસેક વર્ષથી સેવા કરે છે, અમારા સંતના સાનિધ્યમાં સંસ્થા ચાલતી આવી છે અને અને દર્દીઓને દર્દીઓને
જી, હું ના નથી પાડતો, મારી વાત સાંભળો. સેવા તમારી છે જ, ગ્રામ્ય વિસ્તારમાં આ પ્રકારોની સેવાની પણ જરૂર છે. નારણભાઈ, હું તમારા કામને બિરદાવું છું, પરંતુ તમે જે સેવા કરવા નીકળ્યા છો ને એ લોકોના જીવ સાથે જોડાયેલી સેવા છે.
હા, ઓકે, હમ,
તમે સમજો, તમે તમે વૃદ્ધાશ્રમ, શિક્ષણકીય પ્રવૃત્તિમાં ચાલી જાય કે ચલો કદાચ બે દિવસ સ્કૂલ બંધ રહે આ પ્રકારનું, પરંતુ આ તો મેડિકલ સાયન્સનો સબ્જેક્ટ છે નારણભાઈ.
હાજી હાજી હાજી.
અહીંયા અહીંયા થોડી ગંભીરતા પણ લોકોનું જીવન બરબાદ કરી નાખે.
નહીં, ચોક્કસ સર, હવે ક્યાંક ખામી રહી ગઈ હશે, ક્ષતિ બની ગઈ હશે.
તમારી કામ પ્રત્યેની નિષ્ઠા, તમારી સંસ્થા પ્રત્યેની નિષ્ઠાને હું બિલકુલ આવકારું છું. આ કામ થતું જ રહેવું જોઈએ, એમાં મારો કોઈ વિરોધ નથી.
હાજી સર, હા સર, હવે
તમે ખૂબ સારું કામ કરો છો, આ જ પ્રકારે તમે સારું કામ કરતા રહો એવી પણ મારી અપેક્ષા છે.
હાજી હાજી સર, પ્રયત્નશીલ પ્રયત્નમાં અમે છીએ. આથી પણ સારી સેવા લોકોને મળે એના માટે મળે અને આવી કોઈ ફરી વખત
પણ છે ને, પણ મેડિકલ સાયન્સ અને દર્દી દર્દી નારાયણ કહેવાનો છે. શું કહેવાનું છે? દર્દી નારાયણ, એટલે કે દર્દી એ ભગવાન સમાન છે, તમારે એને ખૂબ સાચવવાનો છે.
સર અમારા સર અમારા માટે તો દર્દી ભગવાન સમાન જ છે અને અમે આટલા વર્ષોથી કરી અને કઈ રીતે આ ઘટના ઘટી
હા, અને દર્દી માટે ડોક્ટર ભગવાન છે. એ એ ભગવાનની જવાબદારી છે કે દર્દીને કોઈ તકલીફ ના થાય.
ફરી વખત સર ફરી વખત આવી કોઈ ઘટના ના ઘટે એના માટે સંસ્થા પૂરેપૂરી કાળજી રાખશે અને જવાબદારીમાં નિભાવવામાં ઊભી રહેશે.
હા, ચલો, ખૂબ ખૂબ આભાર નારણભાઈ. ડોક્ટર પાર્થ, તમારી પાસે આવીશ કે જે આપણે વાત કરતા હતા કે ટીપાની અંદર ભૂલ હશે, કોઈ સસ્તા પ્રકારના ટીપા આવી ગયા હશે, તમે આજે વાત કરતા હતા.
Thank you.
હવે એ વાત ઉપર હું આવું છું કે આખું એક કમિશનનું નેટવર્ક ચાલે છે. હું કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતો કે મારો કોઈ પર્સનલી ટાર્ગેટ પણ નથી, પરંતુ જે મેડિકલની અંદર જે ચેન સિસ્ટમ બની છે ને એના ઉપર હું વાત કરું. આખું એક સરસ મજાનું નેટવર્ક ચાલે છે જેમાં ડોક્ટર, એમઆર, મેડિકલ, આનું આખું ગ્રુપ છે કે સાહેબ આ દવા તમે પ્રિસ્ક્રિપ્શનમાં લખજો, તમારા પર્સન્ટેજ આટલા, અને મેડિકલ વાળાને કીધું હોય તું આ દવા રાખજે. તો એવું ક્યાંય બને કે કોઈ પર્ટિક્યુલર કંપનીના ટીપા આપવા માટેનું દબાણ અથવા તો એના માટેનું જે ગોઠવણ થઈ હોય, આમાં એક એવું પણ રીઝન આવે છે કે ટીપા નાખવાથી આ પરિસ્થિતિ થઈ છે. અને તમે મને ખૂબ સરસ વાત કરી કે સસ્તા ટીપા, તમે બોલ્યા કે સસ્તા ટીપા, તો આ પણ એક ચેન છે કે જે ડોક્ટરે ઓપરેશન સારું કર્યું હોય પરંતુ પાછળથી મેડિસિન એ પેલી જે એમઆરએ કહી ગયો હોય એ પ્રકારની મેડિસિન લખી હોય. અને આ એક બહુ સરસ સિન્ડિકેટ ચાલે છે, મારા તો ધ્યાનમાં છે, ઘણા બધા ડોક્ટરો મારા મિત્રો છે એટલે મને ખબર છે. અને એમાં ભલામણે આવતી હોય છે ક્યાંથી ને ક્યાંથી કે ડોક્ટર પાર્થા જોઈ લેજો, પેલી કંપનીનો માણસ આવ્યો જ, આપણો ભાઈબંધ છે, એના ટીપા લખજો ને એ જ ટીપા પછી નીચે મેડિકલ વાળો રાખતો હોય છે. પછી એમાં એને જ જોવાતું સારા છે ખરાબ છે, પણ કીધું છે એટલે લખવાના છે. આ બહુ આપણે મૌલિકતાથી વાત કરીએ જ સાહેબ.
હવે તમે બહુ સારી રીતે ખુલ્લો ટોપિક તમે કીધો છે. હવે પહેલી વાત તો હું તમને કહું, મેં તમને જે પહેલા કીધી સસ્તી દવાઓ, બરાબર છે?
હમ
એ સસ્તી દવાવાળા જે આપવાવાળા જે છે ને, જે એ લોકો આ બધું કરી ના શકે, કારણ કે એમની દવાઓ જ એટલી સસ્તી હોય છે કે એ લોકો આ બધી વસ્તુઓ કરી ના શકે.
હમ
બીજી વસ્તુ કે જે કોઈ બી એમઆરઆઈને આજે કોઈ ડોક્ટરને એમ કહે છે કે તમારે મારી દવા લખવાની કે દબાણ કરે કે કોઈ રિલેટિવ બી આવીને કહે, હું બાકી બધાનું વધારે નથી કહી શકતો, મારું પોતાનું આજે કહું કે મને જ્યારે હું મારા ઘરવાળા કોઈ માણસને હું જો ટીપા આપી શકતો હોઉં ને કોઈ, જો હું મને કોન્ફિડન્સ હોય કે હું એમને, ના ના, બિલકુલ મારા બિલકુલ મારા પર નથી લેતો, હું મારા
હમ ના ના સાહેબ, તમે કોઈ વસ્તુ તમારા પર ના લેતા. મારી વાત સાંભળો ડોક્ટર પાર્થ, તમે મારા માટે ખૂબ આદરણીય છો, તમારા ઉપર કોઈ વસ્તુ ના લેતા. આપણે ઇન એન્ડ એવરેજ જનરલ વાત કરીએ સાહેબ, એકદમ જનરલ.
ના, હું મારી પર બિલકુલ નથી લેતો. હું જસ્ટ હું એ જ જનરલ રીતે સમજાવું, હું જનરલ રીતે સમજાવું છું અને મારું પોતાનું ઉદાહરણ આપીને, હા, હું મારું ઉદાહરણ આપીને એમ સમજાઈ રહ્યો છું, કારણ કે મને જ્યાં સુધી ખબર છે, મારા જેટલા ફ્રેન્ડ્સ છે કે મારા ફાધર ડોક્ટર છે કે જે બી મને જ્યાંથી જે લોકોએ શીખવાડ્યું છે, મારા ટીચર્સ છે, એ બધા લોકોએ મને હંમેશા દવા માટે, કારણ કે બ્રાન્ડ્સ બહુ જ બધી છે માર્કેટમાં, બરાબર છે?
હા હા, તમે તમારા તરફ. યસ યસ, ઓકે ઓકે, હા, હમ બિલકુલ,
મારા જેટલા બી ટીચર્સ છે કે જે મારા ફાધર છે કે જે મારા ફ્રેન્ડ છે, બધા લોકોએ જે હંમેશા મતલબ દવા કોઈ બી પેશન્ટને જે છે ને જે આપી શકતા હોય ને એ એ જ આપે જે આજે જઈને જે છે ને મારા ઘરવાળાઓને હું કોઈને આપી શકતો હોઉં. કારણ કે આમાં સિમ્પલ શું છે કે આજે હું મારું જજમેન્ટથી કયો રોગ છે ને એ હું જાણી લઈશ, બરાબર છે?
વાહ, હમ હમ
પણ હવે રોગની દવા તો જે છે ને એ તો મારે જે માર્કેટમાં જે આવી રહી છે ને એ જ આપવાની છે. તો હવે મારે કઈ કંપનીની દવા આપવાની કે કઈ રીતે આપવાની, એનું સિમ્પલ અમારા મગજમાં જે ગણિત અમને જે શીખવાડવામાં આવેલું હતું ને એ જ છે કે આજે તમને આ દવા પર ભરોસો છે, આજે તમારા ભાઈ બહેનને કે ઘરમાં બીજા કોઈને કઈ તકલીફ પડી ને તમે આ જો દવા આપી શકતા હો એમને, તો તમારા પેશન્ટને આપવાની. આજે કોઈને ડાઉટ લાગતો હોય, પછી ભલે ને જો લાખો રૂપિયાની કોઈ આવીને લાંચ આપવા જતું હોય ને કોઈ ડોક્ટરને, તો મારા હિસાબે કોઈ ડોક્ટર એ રીતે જે છે ને દવા નહીં લખે.
વાહ,
કારણ કે એ શું છે કે જઈને એ પોતાનું એક હ્યુમેનિટેરિયન ટચ જે છે ને, અમે જ્યારે ભણતા હોઈએ ત્યારથી જ અમારી અંદર એ હોય કે આજે કોઈ બી પેશન્ટને નુકસાન ના થવું જોઈએ તમારી દવાથી.
હમ
આજે હું એક દવા લખતો, મને ખબર છે ને કે આના સાઈડ ઇફેક્ટ આવી શકતા હોય, તો હું પેશન્ટને પહેલેથી સમજાવું છું કે ભાઈ, મારી દવાથી આટલા આટલા સાઈડ ઇફેક્ટ આવવાના ચાન્સીસ હોય છે, એટલે જો તમને એવું લાગે ને કે જઈને આના પછી આ તકલીફ થવાની ચાલુ થઈ રહી, તો પહેલા એને મને કહી દેજો, હું દવા બદલી દઈશ.
સરસ,
અમુક વખત જે અમુક દવાઓ આપવી જ પડે જેના સાઈડ ઇફેક્ટ આવવાના ચાન્સ હોય, જેમ સ્ટેરોઇડની દવા જે છે એ આ કોરોનામાં બધાને આપવી જ પડતી હતી.
બિલકુલ, યસ.
હવે એનાથી કોઈનું બીપી શુગર વધે કે કોઈને બીજો હાડકા પોચા થાય કે બીજી કઈ તકલીફ થતી હોય તો સાઈડ ઇફેક્ટ પણ આવતા જ હોય.
અને એના સાઈડ ઇફેક્ટ પણ આવ્યા છે.
તો એના માટે જે છે ડોક્ટર્સ હંમેશા સમજાવે. હવે ડોક્ટર્સની પાસે કોઈ રસ્તો ના હોય તો એ દવાઓ આપતા હોય. એ જ રીતે તમે જે આ દવાઓ કીધી ને અત્યારે કે ત્યાં આગળ જે આપવામાં આવી કે મેડિકલ સ્ટોરમાંથી જે આપવામાં આવી, જો એ અમુક વખત શું હોય છે કે અમુક કંપનીના નામ વગરની દવાઓ અમુક વખત હોય છે મેડિકલ સ્ટોર્સમાં. આ એક તકલીફવાળી વસ્તુ છે. અમુક વખત અમે જે નોર્મલી પ્રિસ્ક્રાઇબ કરી, આજે હું મારી પ્રાઇવેટ પ્રેક્ટિસની અંદર જો હું વાત કરું ને, તો મારા ત્યાં આગળથી જેટલી દવાઓ પેશન્ટને મેડિકલ સ્ટોરમાંથી અપાતી હોય તો દરેકની ઉપર બ્રાન્ડ નેમ લખેલું કે આજે એ દવા આપવા માટે કઈ કંપની જવાબદાર છે.
યસ
કાલે જતા તકલીફ બી થાય તો એ કંપનીવાળા આપણે જાણી શકીએ. પણ ઘણી વખત આ જે સસ્તી દવાઓ જે આવતી હોય છે એની અંદર આવું કોઈ પેલું સિન્ડિકેટ નથી આવતું જે તમે કહો છો કોઈ એમઆરઆઈ ને કંઈક લાંચ આપી કે એવું કંઈ કર્યું, પણ એ પેશન્ટને શું છે કે સસ્તામાં મળી જાય અને પેશન્ટ ગરીબ છે અને આજે પેશન્ટ સુધી દવાઓ પહોંચી જાય એના માટે હોય છે.
okay
પણ અમુક વખત અત્યાર સુધી કોઈ પ્રૂવ હજી થયું નથી કે ત્યાં આગળ બી આ જે વસ્તુઓ થઈ ગયા બધા ટીપાથી થઈ કે કઈ રીતે થઈ, પણ અમુક વખત આ ટીપાઓ જે છે ને એના જે ક્વોલિટી ચેક્સ હોય છે ને એ પ્રોપર નથી થઈ શકતા હોતા, અને એ લોકોની પાસે એકચ્યુઅલી એટલા સસ્તામાં એમને દવા આપવાની હોય કે ક્વોલિટી ચેક કરવા જાય તો એ લોકોને પોસાય બી નહીં.
yes yes ના પૂછો.
તો એના કારણે અમુક વખત જે છે તકલીફો ઊભી થઈ શકતી હોય છે. એટલા માટે આપણે જ્યારે દવા લઈએ ક્યાંયથી બી તો આપણે જાણીને સરખી રીતે આપણે દવા લઈએ ને તો એ સારું રહેતું હોય છે.
બિલકુલ. ડોક્ટર પાર્થ, આપ જોડાયા અને દર્દીઓની ચિંતા વ્યક્ત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ સારા મુદ્દા પર. તો આ પરિસ્થિતિ છે કે જ્યાં ગરીબોની સેવા કરવાનો પ્રયત્ન થાય છે, એક સારી સંસ્થા ગરીબો માટે સારું કામ કરવા જાય છે, પરંતુ ત્યાં જેવી કોઈ એરર ઊભી થાય છે, કાં તો દવાઓની અંદર જે મિલાવટ અથવા તો જેના સ્ટાન્ડર્ડ ચેક કરવાના હતા એ સ્ટાન્ડર્ડ ચેક નથી થયા, તો ક્યાંક એ દવા કંપનીની ભૂલ છે. હોસ્પિટલે ક્યાંક નોન ઇન્ફેક્ટેડ ઓટી બનાવવાની હતી, એ નોન ઇન્ફેક્ટેડ ઓટી ના બની તો કદાચ એનું સંક્રમણ લાગ્યું હોય એક એવી પણ વાત છે, અને કાં તો ડોક્ટરની ભૂલ છે. આ ત્રણમાંથી કોઈ એક બાબતના કારણે આજે સત્તર કરતા વધારે જે દર્દીઓ છે એમની જે રોશની છે એના પર સવાલ ઊભા થયા છે. સીધું અને સટ મારું એક જ કહેવું છે કે મેડિકલ સાયન્સ, હોસ્પિટલ, આ તમામ વસ્તુ એવી છે કે જ્યાં કામ કરતા દરેક માણસે સજાગ રહેવું જરૂરી છે. અને સાથે જ જો તમે દર્દી તરીકે કોઈ હોસ્પિટલમાં જાઓ છો તો તમારા પોતામાં પણ સજાગતા હોવી જરૂરી છે. આજકાલ તો ઘણી બધી વસ્તુ એ તમને દવા પર લખેલી હોય છે, ડોક્ટર પણ લખીને આપે છે અને ઘણા બધા પ્લેટફોર્મ પર માહિતીઓ પણ ઉપલબ્ધ છે. થોડું ચેક કરતા રહો, સજાગ રહો અને બસ તંદુરસ્ત રહો. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.